ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સિઝનમાં પ્રથમ વખત ઓવરફ્લો થતાં 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા હતા. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં લોકોમાં હરખની લાગણી છવાઈ. ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ આજે વહેલી સવારે 6 વાગ્યા આસપાસ ઓવરફ્લો થયો છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં લોકોમાં હરખ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદને પગલે શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, ત્યારે કાંઠા વિસ્તારમાં રહેતા આસપાસના લોકોને એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ નીચાણવાળા વિસ્તારો સહિત 11 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી આવી રહેલા અવિરત પાણીના પ્રવાહને કારણે શેત્રુંજી ડેમ હેઠળના 17 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી, લાપણિયા, લાખાવડ, માયધાર, મેઢા તથા ભાવનગરના ભેગાળી, દાત્રડ, પિંગળી, ટીમાણા, શેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા તથા સરતાનપર સહિતના ગામના લોકોને સાવધાન રહેવા જણાવવામાં આવ્યું છે. ચાલુ વર્ષે પહેલી વખત ઓવરફ્લો થતા 20 દરવાજાઓ 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. શેત્રુંજી ડેમમાં હાલ 1800 ક્યુસેક પાણીની આવક શરૂ છે. ડેમના રૂલ લેવલ જાણવા માટે જે રીતે પાણીની આવક શરૂ થઈ રહી છે, તે જ રીતે નદીના પટમાં શેત્રુંજી ડેમનું પાણી છોડવામાં આવી રહ્યું છે. ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ભાવનગર, પાલીતાણા, ગારિયાધારનો પાણીનો પ્રશ્ન હલ થયો છે. તેની સાથોસાથ ભાવનગર જિલ્લાના અનેક ગામોને સિંચાઈનો પ્રશ્ન પણ હલ થયો છે, જેને પગલે ધરતીપુત્રો તથા શહેરીજનોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે. આ અંગે ડેમ પરના ફરજ પરના અધિકારી બાલધિયાએ માહિતી આપતા જણાવ્યું કે સતત ઉપરવાસમાંથી પાણીનો ઘસમસતો પ્રવાહ આવી રહ્યો છે. આજે વહેલી સવારે ડેમ 99% જેટલો ભરાઈ ગયો છે. ડેમમાં વહેલી સવારે 6 વાગ્યાથી 16,232 ક્યુસેક પાણીની આવક શરૂ થઈ હતી, જે સતત પાણીની આવક શરૂ થઈ હતી અને જેના કારણે ડેમની સપાટી 33 ફૂટ 11 ઇંચે પહોંચી છે. હાલ પણ ઉપરવાસમાંથી ઘસમસતો પાણીનો પ્રવાહ અવિરતપણે આવી રહ્યો છે, જેના કારણે વહેલી સવારે 5 વાગ્યા આસપાસ ડેમ 100% ભરાઈ ગયો હતો અને 6 વાગ્યા આસપાસ 20 દરવાજાઓ 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે.
એમ બાલધિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, શેત્રુંજી સિંચાઈ યોજના.
સાહેબ, શું કહેશો, શેત્રુંજી ડેમ ઓવરફ્લો, કેટલા દરવાજા ખોલવામાં આવ્યા, શું કહેશો?
ગઈકાલે ઉપરવાસમાં સારા પ્રમાણમાં વરસાદ થતા શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલ છે. તેમાંથી 1800 ક્યુસેક પાણીની આવક ચાલુ છે, જેમાંથી 1800 ક્યુસેકનો આઉટફ્લો ચાલુ છે.
સાહેબ, કેટલો ફાયદો ભાવનાવાસીઓનો, ગ્રામ્ય પંથકના ખેડૂતોને?
આ ડેમ ઓવરફ્લો થવાથી ભાવનગર જિલ્લાના પાંચ તાલુકાના 122 ગામના ખેડૂતોને સિંચાઈની મુશ્કેલી દૂર થશે, તેમજ ભાવનગર શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે.
પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની A to Z variety અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ.